આજે આપણે પિત્ત દોષ વિશે જાણીશું. પિત્ત શું છે? પિત્ત એ ત્રણ મૂળભૂત આયુર્વેદિક દોષોમાંનું એક છે, જે શરીરને સંતુલન અને સ્વસ્થ રાખવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. હવે આપણે પિત્તનું કાર્ય જોઈએ તો પિત્તનું કાર્ય પાચન કરવાનું, એટલે કે પિત્ત ચરબીને પાચન કરવામાં મદદ કરે છે અને આંતરડામાંથી પોષક તત્વોને શોષણમાં સુધારો કરે છે. વિષનું નિષ્કાસન કરે છે. પિત્ત શરીરમાંથી કુદરતી રીતે ઝેર અને કચરાને દૂર કરવામાં મદદ કરે છે. પિત્ત નિયમનનું કાર્ય કરે છે, એટલે કે પિત્ત શરીરનું તાપમાન, બળતરા અને અન્ય શારીરિક કાર્યોને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. પિત્તનું અસંતુલન થાય તો શું થાય? તો પાચનની સમસ્યાઓ થઈ શકે છે, જેવી કે અપચો, ઝાડા, પેટમાં બળતરા થવી, ભૂખ ના લાગવી. ત્વચાની સમસ્યાઓ જેવી કે ત્વચા પર ફોલ્લીઓ, ખંજવાળ અને ખીલ થવા. ગુસ્સો અને ચડિયાપણું પણ થઈ શકે છે, જેમ કે અતિશય ગુસ્સો આવો, આક્રમકતા, ચીડિયાપણું. નિંદ્રામાં પણ તકલીફ પડે છે, જેમ કે અનિદ્રા, વહેલા ઉઠવું. હવે આપણે પિત્ત થવા પાછળના કારણો શું હોઈ શકે છે તેના વિશે જાણીશું. અયોગ્ય આહાર, વધુ પડતા તીખા, મસાલેદાર અને ખાટા અને તળેલા ખોરાકનું સેવન કરવામાં આવે. માંસ, પ્રોસેસ્ડ ફૂડ અને ખાંડનું વધુ પડતું સેવન કરવામાં આવે. પૂરતું પાણી ન પીવામાં આવે અને અનિયમિત આહારનું સેવન કરવામાં આવે. અપૂરતી ઊંઘ લેવામાં આવે, વધુ પડતું તાણ અને ચિંતા કરવામાં આવે, શારીરિક નિષ્ક્રિયતા હોય, ધૂમ્રપાન અને દારૂનું સેવન કરવામાં આવે, પાચનને લગતી સમસ્યા હોય જેમ કે કબજિયાત, અપચો, જીઈઆરડી રોગ, આંતરડાને લગતા સંક્રમણ હોય, યકૃત અથવા પિત્તાશયના રોગો હોય, એલર્જી અથવા તો થાઇરોઇડ રોગ હોય. પિત્તના ચિહ્નો અને તેના લક્ષણો કેવા હોય તેના વિશે જાણીએ. અપચો થયો હોય તો ખાધા પછી પેટ ભારે લાગે, પેટમાં દુખાવો થાય અને ગેસની તકલીફ થઈ શકે. ઝાડા, તો પાતળા પાણી જેવા ઝાડા થાય, ઝાડામાં પીળો રંગ જોવા મળે. પેટમાં બળતરા, પેટમાં બળતરા થાય ત્યારે છાતીમાં પણ બળતરા જોવા મળે છે. ભૂખ ના લાગે એટલે કે ભૂખમાં ઘટાડો થાય કાં તો ખાવામાં કોઈ રુચિ ના રહે. ખાટા ઓડકાર આવે એટલે કે મોઢામાંથી ખાટો સ્વાદ આવતો હોય તેવું લાગે છે. ગુસ્સો અને ચીડિયાપણું, તો અતિશય ગુસ્સો આવી શકે, આક્રમકતા અને ચીડિયાપણું થઈ શકે છે. તણાવ અને ચિંતા, ચિંતિત અથવા ઉત્સાહિત અનુભવ થાય, ધ્યાન કેન્દ્રિત કરવામાં મુશ્કેલી થાય. અનિદ્રા એટલે કે ઊંઘમાં તકલીફ પડે અથવા તો વહેલા ઉઠી જવું પડે. ડિપ્રેશન એટલે કે ઉદાસી, નિરાશા અને ઉત્સાહનો અભાવ જોવા મળી શકે છે. શરીરનું તાપમાન પણ વધી શકે છે અને શરીરમાં થાક અને સુસ્તી હોય તેવો અહેસાસ થાય છે.
હવે આપણે પિત્તને દૂર કરવા માટેની આયુર્વેદિક સારવાર શું કરી શકાય તેના વિશે જાણીશું. તો આહારમાં ફેરફાર કરવો જોઈએ, જેમ કે ઠંડા, કડવા, મીઠા સ્વાદ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આ સ્વાદો પિત્તને શાંત કરવામાં મદદ કરે છે. ખાટા, તીખા અને મસાલેદાર ખોરાકને ટાળવા જોઈએ. આ ખોરાકને પિત્તને વધારી શકે છે, એટલે તે ખોરાકને આપણે ટાળવા જોઈએ. તમારા આહારમાં શાકભાજી, ફળ અને આખા અનાજ અને દુર્બલ પ્રોટીનનો સમાવેશ કરવો જોઈએ. આ ખોરાક પૌષ્ટિક હોય છે અને પિત્તને સંતુલિત કરવા માટે મદદ કરે છે. દહીં, છાશ અને નાળિયેરનું પાણી સેવન કરવું જોઈએ. આ પીણા પિત્તને શાંત કરવામાં મદદ કરે છે. આલ્કોહોલ અને કાર્બોનેટેડ પાણી ટાળવું જોઈએ. આ પીણા પિત્તને બળતરા કરી શકે છે. તણાવ ઘટાડવો જોઈએ. તેના માટે યોગ, ધ્યાન, ઊંડી શ્વાસ લેવાની કસરતો કરવી જોઈએ. પૂરતી ઊંઘ લેવી જોઈએ, જેમ કે દરરોજ સાતથી આઠ કલાક જેટલું સૂવું જોઈએ. નિયમિત વ્યાયામ કરવો જોઈએ. દર અઠવાડિયે ઓછામાં ઓછી ત્રીસ મિનિટ સુધી મધ્યમ અને તીવ્રતાની કસરતો કરવી જોઈએ. ધૂમ્રપાન અને દારૂનું સેવન ટાળવું જોઈએ, જેનાથી પિત્તને વધારી શકાતો નથી. આયુર્વેદમાં ઘણી બધી ઔષધિઓ છે જે પિત્તને સંતુલિત કરવામાં મદદ કરે છે. તમારા માટે યોગ્ય ઔષધિઓ શોધવા માટે આયુર્વેદિક વૈદ્યની સલાહ લેવી જોઈએ. કેટલીક સામાન્ય ઔષધિઓ જેમ કે ગુલાબજળ, ચંદન, ભૂંગળા અને એલોવેરાનો આપણે સમાવેશ કરી શકીએ છીએ. ઠંડા અને કડવા ખોરાકનો પણ સમાવેશ કરવો જોઈએ. દહીં, લીલા શાકભાજી, કાકડી અને મીઠા સ્વાદનો સમાવેશ કરવો જોઈએ. નારિયેળનું પાણી, શેરી, જવ, તળેલા, મસાલેદાર અને ખાટા ખોરાકો ટાળવા જોઈએ. આ ખોરાક પિત્તને વધારી શકે છે. દરરોજ તાજા ફળો અને શાકભાજી ખાવા જોઈએ. આમાં ફાઇબર અને પોષક તત્વો ભરપૂર હોય છે, જે પાચનમાં મદદ કરે છે. પુષ્કળ પાણી પીવું જોઈએ. પાણી શરીરને હાઇડ્રેટેડ રાખવામાં મદદ કરે છે અને ઝેરને દૂર કરે છે.